લોકસભા ચૂંટણી પહેલા સુરતે ઈતિહાસ રચ્યો હતો. ભાજપના લોકસભા ઉમેદવાર મુકેશ દલાલ સુરતથી જીત્યા. ભાજપના ઉમેદવાર બિનહરીફ ચૂંટાયા હતા. કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થવાથી સાથે જ આઠ અપક્ષ ઉમેદવારોએ ઉમેદવારી પાછી ખેંચી લીધી. આજે ફોર્મ પરત ખેંચવાનો છેલ્લો દિવસ હતો. આજે આઠ ઉમેદવારોના ફોર્મ પરત ખેંચાતા ભાજપના ઉમેદવારનો વિજય થયો હતો. ગુજરાત ભાજપ પ્રદેશ સીઆર પાટીલે મુકેશ દલાલને અભિનંદન પાઠવ્યા હતા. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.